સુરતમાં સિવિલ હોસ્પિટલનું તંત્ર ખાડે ગયું હોય તેમ એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે. હવે કોરોના સમયે સિવિલ હોસ્પિટલને આપેલી ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ હોસ્પિટલના કેમ્પસમાં સડી રહી છે. અંદરથી દારૂની ખાલી બોટલ મળતા કોઈએ દારૂની મહેફિલ માટેની જગ્યા બનાવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ ત્રણેય એમ્બ્યુલન્સ આશરે એક કરોડ વીસ લાખની કિંમતની હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ડીનને કંઈ જાણ નથી અને નવા નવા બનેલા સુપ્રિન્ટેન્ડન્ટ કંઈ બોલવા તૈયાર નથી. બીજી તરફ થોડા દિવસ પહેલા એક દર્દી હાથમાં બોટલ લઈ સારવાર લેતો નજરે પડ્યો હતો, તેમજ બેડ, મેડિસિન સહિતની ચીજવસ્તુઓ પણ ધૂળ ખાઈ રહી છે. કોરોનાના સમયગાળા દરમિયાન ત્રણ એમ્બ્યુલન્સનો ઉપયોગ મૃતદેહ લઈ જવા માટે કરવામાં આવતો હતો. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી. સ્થિતિ એ છે કે કોરોનામાં ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપી કોલેજના પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી નીકળી છે. કોરોના કાળમાં જ્યારે એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી. હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી. જ્યારે બે હજાર વીસમાં કોરોના ચરમસીમા પર હતો ત્યારે ઘણા લોકોના મોત થઈ રહ્યા હતા. આ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલને મૃતદેહોને હોસ્પિટલમાંથી લઈ જવા માટે એમ્બ્યુલન્સની જરૂર પડી હતી. દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી. આ વાતને ધ્યાનમાં રાખીને એકસો આઠ વિભાગે લોકોને સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને આપી હતી. આ ત્રણ એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી તે એકસો આઠ માટે નવી એમ્બ્યુલન્સ દ્વારા બદલવામાં આવી હતી. ત્રણેય જૂની એમ્બ્યુલન્સમાં જે કંઈ ખામી હોતી હોય તેને સુધારીને નવી સિવિલ હોસ્પિટલને આપવામાં આવી હતી. હોસ્પિટલે તેનો ઉપયોગ શબવાહિની તરીકે કર્યો હતો. થોડા મહિના ઉપયોગ કર્યા પછી તેમનું કામ ખતમ થઈ ગયું અને તેમને બાજુ પર મૂકી દેવામાં આવી હતી.